આદિવાસી વિદ્યાર્થીની યશવી વસાવાનું મૃત્યુ કેવી રીતે થયું, તેના પરિવારજનો જ્યારે આ સ્કૂલે પહોંચે છે તે સમયે આ યશવી વસાવાના શરીરે શંકાસ્પદ માર હતો અને તે મૃત્યુ પામે છે. અત્યારે તેમણે હોબાળો પણ મચાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી વિદ્યાર્થીની જે સુરતના ઉમરપાડામાં આ યશવી વસાવા આદર્શ નિવાસી શાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરે છે અને યશવી વસાવા જેની ઉંમર માત્ર ને માત્ર ચૌદ વર્ષની છે, પરંતુ તેના પરિવારજનો આરોપ લગાવતા કહે છે કે આ સ્કૂલમાંથી તેમના પર સાંજે ફોન આવે છે અને કહે છે કે તેમની દીકરી છે તે અત્યારે બીમાર પડી છે, તે કારણસર તે તાત્કાલિક ત્યાં સ્કૂલે પહોંચે, પરંતુ જે સમયે તેના પરિવારજનો ઘટના સ્થળે પહોંચે છે તે સમયે આ દીકરી છે તેનું મૃત્યુ થાય છે અને તેના શરીરે ગંભીર ઈજાઓ પણ પહોંચેલી છે. તેથી તે આરોપ લગાવે છે કે આ દીકરી છે તેનું શંકાસ્પદ મોત થયું છે અને તેની તપાસ થવી પણ જરૂરી છે. આ દીકરીના પરિવારજનોના આરોપ પણ આપ સાંભળો.
ઘટનામાં છોકરીનું માથું દુખાવો થતો હતો, તો બીજી તારીખે એ લોકો નાઇટમાં છે ને નવ વાગે જેમ નવ વાગે જેમ સારવાર માટે એ લોકો લઈ ગયેલા હોસ્ટેલમાંથી વોર્ડન લોકો. તે લોકોએ મમ્મી પપ્પાને જાણ નથી કરી. જાણ કર્યા વગર એ લોકો દવાખાને લઈ ગયા. ત્યાંથી પછી ગોળી આપી, દવા પીધી, ત્યાં હોસ્ટેલમાં ગયા, પછી ઊંઘી ગઈ ઊંઘી ગયા. પછી ત્યાર પછી નાઇટમાં એવું બન્યું કે તમારી છોકરી છે ને સિરિયસમાં છે, તો તમે આવી જાવ એમ, ઇમરજન્સી છે એમ કરીને કીધું. એટલે અમે તાત્કાલિક ત્યાં પહોંચી ગયા. તો એ દરમિયાન છે ને એકસો આઠની સુવિધા છે તો બી છે ને એ લોકો ટુ વ્હીલ પર છે ને મોકલેલા છે. તો એમાં બેદરકારી હોસ્ટેલની છે. એ લોકો પર પૂરેપૂરી કાર્યવાહી થવી જોઈએ ને એ લોકો પર કાયદેસરનું થવું જોઈએ. બસ ન્યાય જોઈએ અમને ખાલી.
ઘટના એવી છે કે છોકરી અ, કન્યા છાત્રાલયમાં ભણે છે. અ, ત્યાંથી અમને જાણ કરેલ છે કે તમારી છોકરી બીમાર છે. અ, સવારે ચાર સાડા ચાર વાગે અમે જઈએ છીએ તો છોકરી બેભાન હાલતમાં મળે છે અને અમે એને હોસ્પિટલ લઈ જઈએ છીએ. સારવાર સારવાર દરમિયાન એનું અ, મૃત જાહેર કર- થયેલ છે.
શું કારણથી એનું મોત થયું છે કંઈ જાણવા મળ્યું?
અ, એ ચોક્કસ સર અમને જાણવા નથી મળેલ, પણ અમને શંકા છે કે સ્કૂલમાં કંઈ ઘટના છોકરી હાથે બનેલ છે.
છોકરી કેટલો સમયથી હોસ્ટેલમાં ભણે છે?
એક વર્ષથી સર.
કેટલા વર્ષની છોકરી?
ચૌદ વર્ષની છે.
આમાં આદિવાસી વિદ્યાર્થીની યશવી વસાવા જે પ્રકારે આદર્શ નિવાસી શાળામાં અભ્યાસ કરે છે, સુરતના ઉમરપાડાની આ ઘટના છે અને તેના શરીરે જે પ્રકારે શંકાસ્પદ ઈજા અને મારના નિશાન દેખાઈ રહ્યા છે તે જોતા જ તેમના પરિવારજનોનો આરોપ છે કે કોઈક એવી ઘટના બની છે જ્યાં શાળાના સંચાલકો તેમને જણાવી નથી રહ્યા. અત્યારે આ યશવી વસાવા છે તેની ડેડ બોડી પોલીસે કબજે કરી પોસ્ટમોર્ટમ અર્થે મોકલી છે અને આગળની તપાસ પણ તેમણે ચાલુ કરી છે. તપાસના અંતે જ ખબર પડશે કે યશવી વસાવા જે આદિવાસી વિદ્યાર્થીની હતી, આશાસ્પદ વિદ્યાર્થીની હતી અને તેનું મૃત્યુ કેવી રીતે થયું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.